નમસ્કાર મિત્રો, ઘણા એવા વિડીયો તમે જોયા હશે કે જેમાં એક કૂતરાને ગાડીમાં બાંધી અને ઢસડી અને મારી નાખનારા ક્રૂર લોકો પણ છે. અને ઘણા બધા વિડીયો તમે એવા પણ જોયા હશે કે એક પછી એ પાલતુ શ્વાન હોય કે એની ગલીનો કૂતરો હોય, એને પણ એટલી જ લાગણી સાથે લોકો પ્રેમ કરતા હોય છે. મૂળ મુદ્દાની વાત છે સંવેદનાની, લાગણીની. આપણે ક્યાંક ને ક્યાંક લાગણી વિહીન થઈ ગયા છીએ, આપણી લાગણીઓ બુઠ્ઠી થઈ ગઈ છે, આપણી સંવેદનાઓ જે છે એ ધીમે ધીમે બરછટ થઈ ગઈ છે એવું કહી શકાય. સંબંધો આજે પારિવારિક જે છે એની વચ્ચે પણ મોટી ખટરાગ, મોટી તિરાડો થઈ જતી હોય ત્યારે એક અબોલ જીવ માટે આપણે પ્રેમ કરીએ એની અપેક્ષાઓ કેટલી રાખવી, પણ એની વચ્ચે પણ આશાનું કિરણ ક્યાંક ને ક્યાંક જોવા મળે જ્યારે કોઈક હાથી માટે, કોઈક હાથણ માટે લોકો લાખોની સંખ્યામાં રોડ ઉપર ઉતરી આવે. હાજી, આપ સમજી ગયા છો, હું વાત કરું છું મહાદેવી હાથણની. મિત્રો, અત્યાર સુધી આ હાથણને કોઈ નહીં ઓળખતું હોય. એક કોલ્હાપુર મહારાષ્ટ્રને બાદ કરતા એ મઠના લોકો, એની સાથે જે ધાર્મિક લાગણીથી જોડાયેલા લોકો સિવાય આ મહાદેવી હાથણને તમે કે હું એના સાથે પરિચિત નહોતા. પણ જ્યારે હાથણને મહારાષ્ટ્રથી ગુજરાત જામનગરમાં વનતારામાં લઈ આવવામાં આવે છે અને પછી જે છે આ મુદ્દો સપાટી ઉપર આવ્યો છે, રોડ ઉપર આવ્યો છે. ચારેક પ્રશ્નો જે છે એના હું પ્રશ્નો પણ પૂછીશ અને જવાબ પણ હું આપવાનો પ્રયત્ન કરીશ. પણ આ મુદ્દાને લઈને લાગણી સાથે સાથે આપણે પ્રેક્ટિકલ પણ થવાનું છે. માત્ર જે છે એ આપણે કહી શકાય ને કે લાગણીમાં વહીને ઘણી બધી વાતો આપણાથી ચૂકી જવાતી હોય છે. ઘણી જગ્યાએ આપણે કોઈક પરિવારના સભ્યોને લઈને, અત્યારે ડૉક્ટર જે છે એ દર્દી સાથે જો લાગણી પેદા કરી લેશે, મનોચિકિત્સક છે જે એની પાસે આવનારા દર્દી સાથે જો એ એટેચમેન્ટ કરી લેશે તો એની સારવાર થઈ શકશે? જવાબ હશે ના. આ મહાદેવી આથણનો પ્રશ્ન પણ એવો છે, એક તરફ આધ્યાત્મિક ધાર્મિક લાગણી છે અને બીજી તરફ જે છે સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટનું જજમેન્ટ છે. રિયાલિટી શું છે થોડીક સમજવાનો આપણે પ્રયત્ન કરશું. પ્રશ્ન જે છે, મહાદેવી સાથે કોઈ ધાર્મિક ભાવના જોડાયેલી છે? મહાદેવી હાથણને તમે પરિચિત છો, એના બાજુમાં વિડીયો હું અત્યારે મૂકી રહ્યો છું, તો આપ જોઈ લેશો કે જીઓની પ્રોડક્ટ, રિલાયન્સનો વિરોધ, રિલાયન્સનો બોયકોટ, ત્યાં સુધી લોકો ઉતરી આવ્યા છે. તો આ મુદ્દો ગંભીર છે. પ્રશ્ન છે, મહાદેવી સાથે કઈ ધાર્મિક ભાવના જોડાયેલી છે? જવાબ એ છે કે મહાદેવી હાથણના મામલામાં ધાર્મિક ભાવનાઓનું બહુ ઊંડું અને અનન્ય મહત્વ છે. ખાસ કરીને નંદણી જૈન મઠ, આ સર્ચ કરજો તમને ખ્યાલ પડશે, મહારાષ્ટ્ર કોલ્હાપુરમાં નંદણી જૈન મઠ છે અને ત્યાં વર્ષોથી આ હાથણી રહે છે.
નંદણી જૈન મઠની પરંપરાની વાત કરીએ તો નંદણી જૈન મઠમાં છેલ્લા ઘણા દાયકાઓથી ધાર્મિક કેન્દ્ર તરીકે આ સ્થાન જાણીતું છે, જ્યાં હાથીનો ધાર્મિક સ્વરૂપે ઉપયોગ થાય છે. ઉપયોગ શબ્દ એટલે વ્યવહારુ શબ્દ, એટલે વેપાર નહીં કે એનો દુરુપયોગ નહીં, પણ એના માધ્યમથી આ ધાર્મિક પરંપરાઓ ઉજવાય છે, એવી રીતે ઉપયોગની વાત છે. ખાસ કરીને જૈન પદયાત્રાઓ હોય, શ્રાવણ માસના મૌન યાત્રા પ્રસંગો હોય અને પૂજા માટે આ મહાદેવી હાથણની પૂજા પણ આ મઠ અને એના સાથે જોડાયેલા અનુયાયીઓ દ્વારા કરવામાં આવે છે. મહાદેવી છેલ્લા તેત્રીસ વર્ષથી મઠમાં રહી રહી હતી. તેને મઠની મહારાણી અથવા તો મઠના ધર્મના રથની વાહક જે છે તરીકે ઓળખવામાં આવે છે. ધાર્મિક મહત્વ શું છે આ મહાદેવી હાથણનું? હાથી હિન્દુ અને જૈન પરંપરાઓમાં પવિત્ર પ્રાણી ગણાય છે. ખાસ કરીને હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશજીનું સ્વરૂપ હાથી છે. અને તમે જોયું હશે ને કે આપણે તો હાથી હોય, ગાય હોય, કૂતરા હોય, ઘોડા હોય, અમુક પ્રાણીઓ પ્રત્યે જે છે એ આપણે એક વિશેષ લાગણીઓ, તમામ પ્રાણીઓ જે છે, જીવજંતુઓ તમામ પ્રત્યે આપણે લાગણીઓ છે. અને તમે જોયું હશે કે હિન્દુ દેવી દેવતાઓમાં લગભગ દેવી દેવતાઓના વાહન તરીકે એની પાસે જે છે એકને એક કોઈકને કોઈક પ્રાણી મૂક્યા છે. એ પછી ડુક્કર હોય, ગધેડું હોય, ગાય હોય, નંદી હોય, ઘોડો હોય, હાથી હોય, સાપ હોય, કોઈ એવી જે છે જીવજંતુની વાત નહીં હોય કે જ્યાં આપણે એને જોડી ન હોય. એટલે આપણો ધર્મ જે છે એ એ બાબતે એક દીર્ઘદ્રષ્ટા તરીકે આપણે ચોક્કસ એને ગણી શકીએ. જ્યારે જૈન ધર્મમાં હાથીને શાંતિ, ધૈર્ય અને સેવાના પ્રતીક રૂપે જોવામાં આવે છે. તો મિત્રો, અહીંયા લાગણી જે છે એ માત્ર જૈનોની નહીં, હિન્દુઓની પણ દુભાણી છે, કારણ કે હાથી જે છે અને લાગણી દુભાઈ છે વન્યજીવો સાથે જોડાયેલા લોકોની પણ દુભાઈ છે. લાગણી જોડાય છે આમાં જેની એક જીવદયા પ્રેમી લોકો છે એની પણ લાગણી દુભાઈ છે. એટલે આ માત્ર જે છે મઠ પૂરતો આ જે છે મુદ્દો નથી બન્યો, મહારાષ્ટ્ર પૂરતો મુદ્દો સીમિત નથી રહ્યો. સમગ્ર ભારતમાં, સમગ્ર ભારત વર્ષના લોકો જ્યાં જ્યાં પણ રહે છે અને સમગ્ર વિશ્વના લોકો જ્યારે જીવદયા સાથે જોડાયેલા હોય ત્યારે આ મુદ્દો એમને ખૂંચી રહ્યો છે. મહાદેવી હંમેશા રથયાત્રા, અન્નકૂટના ઉત્સવો અને મહાવીર જયંતિ જેવા પ્રસંગો પર મઠના યાત્રામાં સામેલ થતી હોય છે. સ્થાનિક લોકોની લાગણી જોડાયેલી છે. મહાદેવી માત્ર એક હાથી નથી, પરંતુ અહિંસા અને આરાધનાનું જીવંત પ્રતીક બની ગઈ છે. લોકોએ તેને દૈવી શક્તિની ભક્તિરૂપ અને એક પ્રકારની મૂર્તિરૂપા સેવા તરીકે અપનાવી છે. જાણે એની એક મૂર્તિ પૂજા થતી હોય, જેમ એની પૂજા થતી હોય એમ પૂજા આ મહાદેવી હાથણની આ મઠમાં થઈ રહી છે. જ્યારે મહાદેવીને વનતારામાં, વનતારા એટલે આપ સૌ જાણો છો કે રિલાયન્સ જે એનું એક જામનગરમાં એક અભયારણ્ય છે અને વનતારા વિશે કોઈ પ્રાણીઓને ત્યાં તકલીફ પડે એવું આપણે વિચારી પણ ન શકીએ. ખૂબ સારી જે છે તકેદારી કેર કરવામાં આવે છે અને રોજનો નિભાવ ખર્ચ કેટલો છે એનું આપણે જ્યારે ચર્ચા કરશું ત્યારે આપણે ચોક્કસ આ રિલાયન્સ જે છે એના દ્વારા જામનગરમાં વનતારા થઈ રહ્યું છે. પણ વાત ધાર્મિકતાની આવે છે. હું તમને એમ કહીશ કે આપણું કોઈ સંતાન છે, આપણું કોઈ પ્રિય પાત્ર છે, એને આપણી પાસેથી કોઈ છીનવીને એમ કહેશે કે અમે એને લક્ઝરિયસ લાઈફ આપશું, એને મહેલમાં રાખશું, બંગલામાં રાખશું, ગાડી બંગલા બધું આપશું, શું આપણે આપણા પ્રિયજનને, આપણા સંતાનને એ કોઈને આપી દેશું? પ્રશ્ન હું તમને પૂછું છું, કમેન્ટ્સમાં જણાવજો. હાથડીનું પણ એવું જ છે, આ મહાદેવી હાથણનું પણ એવું છે, કારણ કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે એની સાર સંભાળ તકેદારી માટે હવે એને યોગ્ય જગ્યાએ મૂકવી પડશે. એટલે રિલાયન્સે કીધું છે કે ભાઈ આમાં અમે અમે ઇન્વોલ્વ છીએ જ નહીં, આ તો હાઈકોર્ટનો આદેશ છે, સુપ્રીમ કોર્ટનો આદેશ છે, અમે એ હાથણને લઈ આવ્યા છીએ અને એનું સંભાળ રાખીએ છીએ. લાગણી દુભાણી છે અને લોકોનો આક્રોશ છે અને પરિણામ સ્વરૂપે રિલાયન્સનો બોયકોટ, એનો વિરોધ જે છે, આક્રોશ અહીંયા રોડ ઉપર જોવા મળી રહ્યો છે. મહાદેવીને વનતારામાં મોકલવામાં આવી ત્યારે લોકો માને છે કે તેમનું ધર્મ, સાંસ્કૃતિક વારસો અને પરંપરા ભંગાઈ ગઈ છે. અને લોકોએ શું કર્યું? સાતસોથી વધુ ગામડાના લોકો દ્વારા રિલાયન્સના ઉત્પાદનનો, એટલે પછી મોબાઈલની વાત હોય, એની પ્રોડક્શનની વાત હોય, રિલાયન્સ જોઈએ જ નહીં, એવો એક આક્રોશ જે છે અહીંયા જોવા મળી રહ્યો છે. હજારો લોકો પદયાત્રામાં જોડાયા, લાખો લોકો, કહી શકાય કે સંખ્યા તો બહુ મોટી દેખાડવામાં આવે છે, પણ એમ કહેવાય છે કે આટલી બધી સંખ્યા એક હાથણ માટે રોડ ઉપર આવી, આ ઘટના પહેલીવાર બની છે. ભૂતકાળમાં બની તો ખ્યાલ નથી, પણ અત્યારે એવું આ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે. હજારો લોકો પદયાત્રામાં જોડાયા અને જિલ્લા કલેક્ટરને જે છે આવેદનપત્ર આપ્યું. મંદિરના મહંતોએ જાહેરમાં અપીલ કરી, મહાદેવી અમારી આરાધ્ય છે, તે માત્ર હાથી નથી પરંતુ અમારા ધર્મનો હિસ્સો છે. તેનું પ્રસ્થાન મહારાષ્ટ્રથી ગુજરાતમાં એનું પ્રસ્થાન અનેક લોકો માટે જાણે મંદિરમાંથી મૂર્તિ હટાવવામાં આવી હોય એવી એક લાગણી એ જોવા મળી રહી છે. મહાદેવીનું વનતારામાં સ્થળાંતર ભલે આરોગ્ય અને કાયદેસર દ્રષ્ટિએ યોગ્ય ગણાય, પરંતુ ધાર્મિક અને સામૂહિક માનસિકતામાં તેનું સ્થાન એક પવિત્ર પ્રાણી અને મઠની પરંપરાનું જીવંત સ્વરૂપ છે. પ્રશ્ન નંબર બે આવે છે, વનતારામાં મહાદેવી હાથણના રોજિંદી ક્રિયા શું છે? રોજનો નિભાવ ખર્ચ કેટલો છે? તો તમને જણાવી દઉં કે એક હાથીનો જે અંદાજે જોઈએ તો રોજનો ખર્ચ ભારતીય સંદર્ભ મુજબ એક જે પુખ્ત વયનો હાથી હોય તો રોજનો બસોથી ચારસો કિલોગ્રામ ખોરાક લે છે. સામાન્ય રીતે ત્રણસો કિલોગ્રામ જે છે એ ખોરાકની ગણતરી કરીએ તો જેમાં ઘાસ, પાન, ફળ અને શાકભાજીનો સમાવેશ થાય. તો એની એક વાત કરીએ તો રોજનો ખર્ચ નિભાવ જે છે એ છસોથી આઠસો રૂપિયા થાય. તો તમે મહિનાના કેટલા ગણશો? છતેરી અઢાર, કે આઠ તેરી ચોવીસ, એટલે તમે જોઈ શકો ને કે વીસથી પચીસ હજારનો ખર્ચો જે એક હાથીને નોર્મલી જે છે આપણે નિભાવ ખર્ચ થાય. પણ આ મુદ્દામાં કંઈક અલગ જોવા મળે છે. મહાદેવી હાથણની વાતની વાત કરશું તો એમાં થોડો ખર્ચ વધારે જોવા મળે છે. પણ સામૂહિક સંભાળ અને હોસ્પિટલની ઘણી સેવા હોય, એની જે છે સંભાળ લેવાની વાત આવતી હોય, જેમ કે ડાયટ્સ પ્લાન્ટ હોય, હાઇડ્રોથેરાપીની વાત હોય, ફિઝિયોથેરાપીની વાત હોય, રોજ ડૉક્ટર અને સંબંધિત જે છે એ તજજ્ઞો દ્વારા એની સંભાળ લેવાની વાત હોય, તો આ બધું જ મળીને તમે કલ્પના નહીં કરો કે એક લાખ રૂપિયા સુધીનો હાથીનો ખર્ચ જે છે એ થઈ જાય. અને જાણવા મળ્યું છે કે વનતારામાં અત્યારે મહાદેવી હાથણી માટે પણ એક લાખ રૂપિયા જેટલો ખર્ચો જે છે માસિક થઈ રહ્યો છે. એટલે પ્રતિદિનની વાત કરીએ તો તેત્રીસો રૂપિયા, ત્રણ હજાર ત્રણસો, ત્રણ હજાર જેટલો ખર્ચો રોજનો જે છે એ થાય, તો ગણી ગણી શકો છો કે તમે મહિનાના લાખ રૂપિયાની આસપાસ થાય. વનતારામાં વિશાળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને બધાએ આપણે વિડીયો જોયા છે કે એની અંદર જે છે પ્રાણીઓને ખૂબ સારી રીતે રાખવામાં આવે છે અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પણ આ જે છે આ બાબતે વાત કરી હોય, ચુકાદો આપ્યો હોય, તો આપણે સમજી શકાય કે આ હાથણી જે છે આપણા માટે બહુમૂલ્ય છે. તમામ પ્રાણીઓ જે છે બહુમૂલ્ય છે. પણ આ હાથણીને જ્યારે અહીં લેવા લેવામાં આવે છે ત્યારે વનતારાનું મેનેજમેન્ટ એમ કહે છે કે અમે એને ખૂબ સારી રીતે રાખી રહ્યા છીએ, હવે એના સ્વભાવમાં ચેન્જીસ આવ્યો છે. આવી ત્યારે જે છે એ ખાવા પીવાનું એનું વર્તન જે છે અલગ હતું, પણ હવે અત્યારની સ્ટીલ નાવ આજની સ્થિતિમાં વાત કરીએ તો એમાં વર્તનમાં સુધારો થયો છે, પણ લોકોમાં આક્રોશમાં વધારો થયો છે. મહાદેવીની માટે વાસ્તવિક જે છે ખર્ચની વાત કરીએ, પ્રશ્ન નંબર ત્રણ, મહાદેવીની હાલની સ્થિતિ શું છે? તો રાજકીય, સામાજિક અને ન્યાયિક માળખામાં મહાદેવીનો મુદ્દો ખૂબ સક્રિય થયો છે. મીડિયામાં આવી ગયું છે, સોશિયલ મીડિયામાં આ મુદ્દો ચર્ચાનો મુદ્દો બન્યો છે, રાજકારણનો મુદ્દો જે છે એ ગરમનો મુદ્દો બન્યો છે. તો મહાદેવી હાથણનું આરોગ્ય સારવાર સારું ચાલી રહ્યું છે, જેમાં જૂની ઘટનાઓ એટલે કે જૂની જે આવી જ્યારે હાથણ અહીંયા વનતારામાં જામનગરમાં ત્યારે થોડું અગ્રેસિવ હતી, તો ખાવા પીવાનું છોડી દીધું હતું, પણ હાલ એમાં સુધારો છે. સ્થળાંતર પ્રક્રિયા માટે નીવડેલી ન્યાયિક કાર્યવાહીના આધારે અને વનતારા દ્વારા વ્યવસ્થિત કાળજી મળી રહી છે. તેમ છતાં લોકોની માંગ છે કે અમારી ધાર્મિક ભાવનાઓને ઠેસ ન પહોંચાડવામાં આવે. આ બાબતે બેઠકો પણ મળી છે, સંખ્યાબંધ અરજીઓ પણ આવી રહી છે અને હાથીને પાછા મહારાષ્ટ્ર કોલ્હાપુર મઠમાં મોકલી દેવાના પ્રયત્નો શરૂ થઈ રહ્યા છે. પ્રશ્ન નંબર ચાર, કોલ્હાપુરથી વનતારા લઈ જવાયેલી હાથણની વિગતો આપણે જાણીએ તો મહાદેવી હાથણ જેણે નંદણી મઠ કોલ્હાપુર મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં જામનગરમાં આવેલા વનતારામાં સંભાળ માટે મોકલવામાં આવી છે અને વનતારા એ રિલાયન્સનું એક પોતાનું અભયારણ્ય છે.
હાથણી આ પહોંચી કેમ? મહારાષ્ટ્રથી ગુજરાત જામનગરમાં કઈ રીતે આવી? તો એમાં વન અધિકારીના રિપોર્ટ્સ પણ સામેલ છે, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશ છે અને ઘણા બધા લોકો જે છે આ બાબતેની પ્રતિક્રિયાઓ હતી. અને અંતે પરિણામ એ આવ્યું કે રિલાયન્સનો બોયકોટ જે છે એ ત્યાં સ્થાનિક આસપાસના સાતસો જેટલા લોકોએ, લાખો લોકોએ જે છે એ રિલાયન્સનો બોયકોટ કર્યો છે અને પોતાનો આક્રોશ રજૂ કર્યો છે. હાથીને પાછી લાવવાનો તંત્ર વિચારી રહ્યું છે, સરકાર પણ વિચારી રહ્યું છે અને સ્થાનિક જે છે મંત્રીઓએ આ બાબતે સહકાર આપવાની વાત કરી છે. તો મિત્રો, આ મુદ્દો હું તમારા ઉપર છોડું છું. શું આ મહાદેવી હાથણને વનતારા જામનગર ગુજરાતમાં રાખવી જોઈએ કે પછી જે છે ફરી પાછી એને કોલ્હાપુર મહારાષ્ટ્ર જૈન મઠમાં મોકલી દેવી જોઈએ? આપના મંતવ્યો, આપના પ્રતિભાવો ચોક્કસ જરૂરી બનશે, તો ચોક્કસ આપના કોમેન્ટ્સમાં આપના અભિપ્રાય જણાવશો. નમસ્કાર, હું જામ જયમલસિંહ જાડેજા, Maa News ગુજરાત.